એક ખેડૂતની ભગવાનને ફરિયાદ. એક ખેડૂતની બૌદ્ધ પ્રેરક નાની વાર્તાથી આજની સવારનું અભિવાદન કરીએ. એક ખેડૂતે નારાજ થઈને ઈશ્વરને ફરિયાદ કરી. પહેલાના સમયની કથાઓમાં ઈશ્વર બહુ દૂર ન હોય જેટલો અત્યારે હોય છે. નાની નાની ફરિયાદો એ તરત જ સાંભળી લેતો, જાણે ઘરના છાપરા ઉપર જ બેઠો હોય. પોતાનો પાક બગડવાથી નારાજ થયેલો ખેડૂત ખીજાયો અને કહેવા લાગ્યો કે હદ થઈ ગઈ. મને લાગે છે કે તને ખેતીની વ્યવસ્થા કરતા જ નથી આવડતું. બધું અસ્તવ્યસ્ત હોય છે, વરસાદની જરૂર હોય ત્યારે આવતો નથી, ઓચિંતા વાવાઝોડા આવે, જરૂર ન હોય ત્યારે ખૂબ તડકા પડે અને ઊભો મોલ સુકાઈ જાય છે. બધું બરાબર હોય તો કીડા મકોડા અને તીડનો ઉપદ્રવ બધું બરબાદ કરી નાખે છે. આવું થોડું ચાલે? એક વરસ મને મોકો આપ, હું કહું એ રીતે વાતાવરણ નિર્મિત કર અને પછી જો ઉપજ કેવી આવે છે. ઈશ્વરે કહ્યું, તો ઠીક છે, આ વર્ષે તું બધું સંભાળ, તું જે રીતે માંગીશ એ રીતે વરસાદ અને અને મોસમ પણ તું કહીશ એવી રહેશે. ખેડૂતે બહુ વ્યવસ્થિત યોજના બનાવી. વર્ષોથી ખેતીનો અનુભવ હતો, કેટલાય વાવાઝોડા અને તોફાનો જોયા હતા, કેટલાય દુષ્કાળ અને પૂરની સ્થિતિઓમાંથી પસાર થયો હતો. ખૂબ જ સરસ રીતે બધી ગણતરીઓ કરીને આયોજન કર્યું અને ઘઉં વાવ્યા. ઘઉંના છોડવા ઉગીને મોટા થવા લાગ્યા. ખેડૂતની ખુશીનો કોઈ પાર નહોતો. મનમાં ને મનમાં ખૂબ હરખાતો હતો કે હવે ઈશ્વરને બતાવીશ કે જો મારું આયોજન કેટલું સફળ રહ્યું. ઘઉંના છોડવા ખેડૂતના ખભા સુધી પહોંચવા લાગ્યા. લીલાછમ છોડવામાં ડુંડીઓ આવી. ડુંડીઓની મૂછો જોઈને ખેડૂત નાચવા લાગ્યો. પોતે કરેલી વ્યવસ્થાથી ખૂબ ખુશ હતો. ઘઉંના પાક ઉપર જ્યારે જરૂર પડી ત્યારે પાણી વરસાવ્યું, જરૂર મુજબ તડકો પડ્યો, ન તીડ આવ્યા, ન કીડા મકોડા આવ્યા, ન કરા પડ્યા કે ના પૂર આવ્યું કે ના તો વાવાઝોડું આવ્યું. બધું જ એકદમ વ્યવસ્થિત ચાલ્યું. લીલાછમ લહેરાતા ઘઉંના છોડવા હવે પીળા થઈને પાકવા આવ્યા હતા. હવે લણણીનો, કાપણીનો સમય આવ્યો. ખેડૂતની ખુશીઓનો પાર નહોતો. એણે આખા ગામને ભેગું કર્યું અને કહ્યું કે જુઓ, હવે આપણે ઈશ્વરને બતાવશું કે ખેતીની વ્યવસ્થા આમ કરાય. લણણી, કાપણી શરૂ થઈ. જોઈને ખેડૂતના હૃદય પર કઠુરાઘાત થયો. એક પણ ડુંડીની અંદર દાણો નહોતો. મોટા મોટા છોડવાઓ હતા, લાંબી લાંબી મૂછો વાળી બધી જ ડુંડીઓ ખાલી. ખેડૂત ફસકાય પડ્યો. એણે ઈશ્વરને કહ્યું કે આ શું મજાક છે?
આટલું બધું વ્યવસ્થિત આયોજન કર્યું, પાણી અને તડકો પણ સમયસર મળતા રહ્યા. આટલી બધી સુવિધા વચ્ચે આ છોડવા ઉછર્યા, છતાં એમાં દાણા કેમ નહીં? આકાશમાંથી ખિલખિલાટ હસવાનો અવાજ આવ્યો અને એણે કહ્યું કે તું પાગલ છો. ઘઉંના છોડમાં દાણા ઉત્પન્ન કરવા માટે સંકટ જોઈએ, સુવિધા નહીં. તારી બધી ડુંડીઓ પોચટ રહી ગઈ, કારણ કે ના આઘી કે તોફાન આવ્યું, ના જોરદાર વરસાદ વરસ્યો, ના સૂરજમાંથી આગ વરસી. તે સુવિધા જ એટલી ઊભી કરી દીધી કે તારા છોડવાઓ એ સંઘર્ષ જોયો જ નહીં અને એટલે એ સાવ નબળા રહી ગયા. સંકટ અને સંઘર્ષ વગર આત્મા નિખરતો નથી. ભૂલોથી ડરવાની જરૂર નથી. ભૂલો કરો પણ એક વાતનો ખ્યાલ રાખો કે એકની એક ભૂલ બીજી વાર ના થવી જોઈએ. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે દરેક ભૂલ આપણને કંઈક ને કંઈક શીખવે છે. એટલે જે લોકો ભૂલ ન થવાની બીકે જાળવી જાળવીને ચાલે છે એના આત્માની ડુંડીઓ પોચટ રહી જાય છે. એની અંદર પ્રાણનો મજબૂત સંચાર નથી થતો. એની અંદર એક પ્રકારનો ખાલીપો કાયમ રહે છે. એનો આત્મદીવડો અજવાળું ફેલાવવાને બદલે ધુવાડો વધુ કરતો હોય છે. એટલે જ્યાં સંકટ છે ત્યાં શક્તિનો ઉદય છે, જ્યાં સંઘર્ષ છે ત્યાં આત્મિક ચેતનાનો સંચાર છે.